દહેગામ - રખિયાલ હાઇવે પર ટેન્કરમાંથી ડીઝલ ચોરીના રેકેટનો થયો છે પર્દાફાશ. આ પર્દાફાશ પોલીસે કે બીપીસીએલ કંપની દ્વારા નહીં, પરંતુ મેઘરજ તાલુકામાં આવેલા પેટ્રોલ પંપના માલિક અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યો છે. અરવલ્લી સાબરકાંઠામાં આવેલા પેટ્રોલ પંપ પર કંપનીના ડેપોમાંથી આવતા પેટ્રોલ ડીઝલના સીલબંધ ટેન્કરોમાં ઘટ આવતી હતી. પેટ્રોલ પંપ માલિકોને ઓછા આવતા ડીઝલના અને પેટ્રોલના લીધે આર્થિક નુકસાન સહન કરવું પડતું હતું અને તેમની આ ફરિયાદને કોઈ સાંભળતું ન હતું. ત્યારે મેઘરજમાં આવેલા એક પેટ્રોલ પંપના માલિક અને તેના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને ટેન્કરમાં થતી ચોરીનો પર્દાફાશ કર્યો છે. બારેજા ડેપોથી નીકળેલો ટેન્કરનો અમદાવાદથી પીછો કરવામાં આવ્યો, ત્યારે આ ટેન્કર દહેગામ - રખિયાલ રોડ પર આવેલ આકાશ પેટ્રોલિયમ નામના પંપે ઊભું રાખવામાં આવ્યું હતું. અહીં ચાલક અને કંડક્ટર ટેન્કરનું સીલ અકબંધ રાખી સાઈડનું પતરું ઊંચું કરી પાઇપ નાખી ડીઝલ ચોરી કરી રહ્યા હતા. આ ચોરીનો વિડીયો ઉતારી લીધા બાદ બંને ડીઝલ ચોરોને દહેગામ પોલીસને સોંપવામાં આવ્યા છે. દહેગામ પોલીસે અમદાવાદના રહેવાસી ટેન્કર ચાલક સતીશ પન્નાલાલ સાહુ અને કંડક્ટર મદનલાલ લાઘુજી વણઝારા સામે ગુનો નોંધ્યો છે. લાંબા સમયથી ચાલતા ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ થયા બાદ આ રેકેટ કેટલા સમયથી ચાલતું હતું અને આ ચોરી કરેલ ડીઝલ કોને આપવામાં આવતું હતું તે પોલીસ તપાસમાં સામે આવશે. ચર્ચા મુજબ આ ચોરી રેકેટમાં અન્ય મોટા માથાઓની પણ સંડોવણી હોય તેવું લાગે છે. ત્યારે દહેગામ પોલીસ આ ગુનામાં સત્ય હકીકતો સામે લાવશે કે પછી રાજકીય ઇશારે મોટા લોકોને બચાવી લેશે તે તો સમય જ બતાવશે. હાલ આ મામલે પોલીસે આરોપીઓની પૂછપરછ હાથ ધરી હોવાની સાથે જ પેટ્રોલ પંપ પર ચોરીનો પર્દાફાશ થયો ત્યાંના સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી છે.